વાત આ પહેલાના સમયની છે. પાંચ પૈસાની ને એક રૂપિયાની કિંમત. રૂપિયો ગાડાના પૈડા જેવડો હતો. તેનું કારણ જાણીએ. એ રૂપિયો ક્યાંથી આવશે અને ક્યાં જશે તેનો હિસાબ દર વખતે બજેટ પછી રજૂ થતો હોય છે. આખી દુનિયા રૂપિયા પર ચાલે છે એવો અફસોસ કર્યા પછી આપણેય ખિસ્સામાં કેટલા ખનખનિયા છે તે જોઈ લેવું પડે છે. રોકડ વિના રંકને પણ ચાલતું નથી અને રાજાને પણ ચાલતું નથી. લખપતિ શેઠિયો હોય તે સમડી તોડી નાખે પણ દમડી છોડે નહીં. સાધુ પણ ભાગ્યે જ જડે જેને ફૂટી કોડીની પણ પડી ના હોય. સબસે બડા રૂપિયા એવું ગીત સાંભળ્યું છે તે કંઈ ખોટું નથી, કેમ કે હિસાબ કિતાબ વિના કોઈને ચાલતું નથી. પણ હિસાબ કરવાનું સહેલું પડે તે માટે પ્રાચીન સમયથી ચલણ વિશે સત્તાધીશો વિચારતા રહ્યા હતા. મારા નામનો તો સિક્કા ચાલે છે એવું બડાઈ મારવા માટે આપણે કહેતા હોઈએ છીએ તેની પાછળ ઇતિહાસ છે ચલણનો અને રાજાનો અને સિક્કાનો ઇતિહાસ. નવો રાજા આવે એટલે પોતાના નામના સિક્કા પડાવે અને ચલણમાં મૂકવામાં આવે. નાના રાજાની ત્રેવડ ના હોય એટલે મહારાજા અને સમ્રાટોના સિક્કા ચાલે. તુઘલકે રાજધાની બદલવાનો તુક્કો લગાવેલો તે રીતે સિક્કા બદલવાનો તુક્કો પણ લગાવેલો. તાંબાના સિક્કાનું ચલણ લાવવાનું નક્કી કર્યું ત્યારે થયું એવું કે લુહારોએ બીજું કામ પડતું મૂકીને તાંબાના સિક્કા બનાવવાનું ચાલુ કરી દીધેલું. નકલી ચલણ એટલું બધું વધી પડ્યું કે તુઘલકનું રાજ્ય બરબાદ થઈ ગયું હતું. તેનું કારણ એ કે ચલણનું એક મૂલ્ય હોય છે અને ચલણનો સિક્કો તૈયાર કરવા માટે ખર્ચ થાય તે ઓછો હોય તો લોકો નકલી સિક્કા બનાવવાનો જ ધંધો કરે. ચલણ તૈયાર કરવાનો ખર્ચ તેના મૂલ્ય કરતાં વધારે હોવો જોઈએ અથવા હાલના સમયમાં જે રીતે નોટો છાપવાની પદ્ધતિ એટલી અઘરી હોવી જોઈએ કે નકલી નોટો છાપી શકાય નહીં. તેમ છતાંય નકલી નોટો થોડી ઘણી છપાતી રહે છે. આના પરથી જ રૂપિયાનું મૂલ્ય બહુ અગત્યનું બની રહે છે. રૂપિયાનું મૂલ્ય સત્તાવાર અને બિનસત્તાવાર એમ બંને રીતે હોય છે. બિનસત્તાવાર મૂલ્ય એટલે આપણે સૌ જે રીતે રૂપિયા, નાણાં, ધન-સંપત્તિને જોતા હોઈએ છીએ તે અને સત્તાવાર મૂલ્ય એટલે રૂપિયા બરાબર કેટલા પૈસા. આ તો બહુ સહેલું છે એમ તમને લાગશે. એક રૂપિયાના એક સો પૈસા બરાબર છે. એક રૂપિયો એટલે એકસો પૈસા થાય. તે પછી એકસો રૂપિયા, હજાર, લાખ, કરોડ એવી રીતે ગણતરી ચાલે. પણ એક રૂપિયાનું મૂલ્ય આ રીતે નિર્ધારિત થયું તે સત્તાવાર રીતે થયેલું હોય છે. સાચી વાત એ છે કે રૂપિયાનું મૂલ્ય પ્રથમથી જ એકસો પૈસા નથી. આના શબ્દ હમણાં સુધી આપણે સાંભળતા આવ્યા છીએ. ચાર આના અને આઠ આના આપણે બોલતા હતા અને તેના સિક્કા પણ હતા. પાવલી એટલે કે પચાસ પૈસાનો સિક્કો ચાર આના અને પચાસ પૈસાનો સિક્કો આઠ આના. પરંતુ પાઇ, દમડી, ફૂટી કોડી અથવા શબ્દો આપણે વધારે કહેવતોમાં સાંભળ્યા છે અને તેનું અસલી મૂલ્ય શું છે તે હવે કદાચ થોડી જૂની પેઢીના લોકોને પણ ના ખબર હોય તેવું બને. કોડી તો ખરી પણ ફૂટી કોડી એટલે શું? એક કોડીના ત્રણ ભાગ ત્યારે ફૂટી કોડી બને. ત્રણ ફૂટી કોડી એટલે એક કોડી મૂલ્ય. આનાનો હિસાબ વધારે સહેલો હતો. રૂપિયામાં સોળ આના હતા. સોળ આના સસ એ કહેવત યાદ છે ને? એક આનાના પણ ભાગ પડતા હતા. ચાર પૈસા ભેગા ત્યારે એક આનો થતો હતો એટલે ગણી લો, હિસાબ મળી જશે. ચાર આના એટલે પાવલી, પચાસ પૈસા. ચાર પાવલી ભેગી થાય એટલે સો પૈસાનો રૂપિયો થઈ જાય. જોકે સત્તાવાર રીતે એક રૂપિયાને પચાસ પૈસામાં ગણવાની શરૂઆત બ્રિટિશરો ગયા તે પછી થઈ હતી. તેની વાત આગળ કરીશું. પૈસાનો પણ ભાગ પડે. એક પૈસામાં ત્રણ પાઇ આવે એટલે જ કહેવત પડી હતી કે પાઇ પાઇ ભેગી કરીને પૈસો બચાવ્યો હોય.
તે ગુમાવ્યાનું દુ:ખ થાય. દોઢ પાઈનો એક ઘેલા થતો હતો પણ તે બહુ પ્રચલિત નથી. એક ઘેલાની બે દમડી થાય તે દમડી શબ્દ વળી કહેવતમાં પ્રચલિત હતો. દમડીના પણ ભાગ પડે. એક દમડીની દસ કોડી આવે અને છેલ્લે આવે એક કોડીની ત્રણ ફૂટી કોડી. હવે ખ્યાલ આવ્યો શા માટે જૂની પેઢીના લોકો કહેતા હતા કે રૂપિયો ગાડાના પૈડા જેવો હતો. પાઇ પાઇ ભેગી કરવાની વાત જવા દો, બહુ જૂના સમયે. એક એક ફૂટી કોડી ભેગી કરીને માંડ માંડ રૂપિયો ભેગો થતો હતો. રજવાડાના સમયમાં આખો રૂપિયો પગાર હોય તે બહુ મોટી વાત કહેવાતી હતી. રૂપિયાનો હિસાબ નીચેની રીતે સમજો એટલે વધારે સ્પષ્ટ થઈ જશે. એક રૂપિયો બરાબર સોળ આના. સોળ આના બરાબર ચોસઠ પૈસા. ચોસઠ પૈસા બરાબર એકસો અઠ્યાવીસ ઘેલા. એકસો અઠ્યાવીસ ઘેલા બરાબર એકસો બાણું પાઇ. એકસો બાણું પાઇ બરાબર બસો પાંસઠ દમડી. બસો પાંસઠ દમડી બરાબર છવ્વીસો પચાસ કોડી. છવ્વીસો પચાસ કોડી બરાબર સાત હજાર નવસો પચાસ ફૂટી કોડી. સરળ હિસાબ માટે ઓછી પ્રચલિત ઘેલાને બાદ કરીને ત્રણ ફૂટી કોડી બરાબર એક કોડી, ત્રણ કોડી બરાબર એક દમડી, ત્રણ દમડી બરાબર એક પાઇ, ત્રણ પાઇ બરાબર પૈસો, ચાર પૈસા બરાબર એક આનો, સોળ આના બરાબર એક રૂપિયો. પંદરસો ચાલીસની આસપાસ શેરશાહ સૂરીએ સિક્કા પડાવ્યા તે રૂપું એટલે કે ચાંદીમાંથી બનેલા હતા એટલે તેનું નામ રૂપિયા પડ્યું. અગિયાર પોઈન્ટ ચારસો ત્રેપન ગ્રામનો એક સિક્કો બનતો હતો. તુઘલકે તાંબામાંથી સિક્કા બનાવેલા તેને દામ તરીકે ઓળખવામાં આવતા હતા અને તેના પરથી દમડી શબ્દ આવ્યો હતો. સોનાના સિક્કાને મહોર કહેવાતા હતા. સોના મહોર એક પ્રકારનો સિક્કો હતો. ત્યાંથી આજે આપણે રૂપિયાની નોટ સુધી પહોંચ્યા છીએ. વચ્ચે ઉપર ગણાવ્યા તે પ્રમાણે સોળ આનાનો રૂપિયો ગણાતો હતો. તેનું વજન અગિયાર પોઈન્ટ છાસઠ ગ્રામનું હતું. ભારતે શૂન્યની અને દશમાંશની શોધ કરેલી પણ ચલણમાં તેનો ઉપયોગ અમેરિકાએ શરૂ કર્યો હતો. અમેરિકાએ પાયાના ચલણને સો હિસ્સામાં ગણવાનો એટલે કે ડોલરના સો સેન્ટનો હિસાબ નક્કી કર્યો હતો.
અમેરિકાએ સત્તરસો બાણું થી આ પદ્ધતિ અપનાવી હતી. યુરોપના બીજા દેશોએ પણ આ સહેલી રીત અપનાવી લીધી. પણ બ્રિટનમાં જૂની પદ્ધતિ ચાલતી હતી તેથી ભારતમાં પણ આના પદ્ધતિ ચાલતી રહી. આઝાદી પછી છેક ભારતે પણ રૂપિયાના મૂલ્ય ચોસઠ પૈસાના બદલે સો પૈસા કરવાનું નક્કી કર્યું, પરંતુ મૂલ્ય ફેરવવાનું કામ એટલું સહેલું હોતું નથી. તુઘલકે તાંબાના સિક્કા નક્કી કર્યા અને બધા લોકો સિક્કા બનાવવા લાગ્યા. તેના કારણે ભારે અરાજક સ્થિતિ પેદા થઈ હતી. તે જ રીતે રાતોરાત એક રૂપિયાના સો પૈસા કરી નખાય તો ચાર આના અને આઠ આનાની ગણતરી મુશ્કેલ બને. તેથી ધીમે ધીમે આયોજનપૂર્વક રૂપિયો બરાબર સો પૈસા દાખલ થયા હતા. ઓગણીસો પંચાવનમાં પ્રથમ તો સંસદમાં સિક્કા બહાર પાડવા અંગેના કાયદામાં સુધારો કર્યો. દશમાંશ પદ્ધતિ અપનાવવાનું નક્કી કરાયું અને સૌથી નાની મુદ્રા પાઈની જગ્યાએ પૈસોને બનાવવામાં આવી. ત્રણ પાઈનો એક પૈસા થાય તે હિસાબ ભૂલી જવાનો અને હવે એક પૈસાથી શરૂઆત થાય, સો પૈસાનો રૂપિયો થાય. હવે એક પૈસો, નયું નયું નયા પૈસા પરથી બે પૈસો, ત્રણ પૈસા, ટીનિયું, પચીસ પૈસા એટલે પાવલી, પચાસ પૈસાના સિક્કા તૈયાર થયા, પરંતુ ચાર અને આઠ આનાનો હિસાબ બેસાડવો મુશ્કેલ પડતો હતો. કહેવાય ચાર આના, પણ તેનું મૂલ્ય સોળ પૈસાના બદલે પચીસ પૈસાનું હોય. ટપાલ ટિકિટ, રેલવે ટિકિટ આના રૂપિયામાં હતી તેમાં ફેરફાર કરવો પડે તેમ હતો. ખેતી માટે આનાવારી નક્કી થતી હતી. મહેસૂલનો દર પણ આવનારી આનાવારી પ્રમાણે હતો. તે બધામાં ફેરફાર કરવા પડે તેમ હતા. આરબીઆઈએ ગણતરી સરળ બને તે માટે ચાર્ટ તૈયાર કરી આપ્યા હતા. તે દેશભરમાં પોસ્ટ ઓફિસમાં લગાડવામાં આવ્યો હતો. કાયદામાં સુધારા પછી ઓગણીસો સત્તાવનમાં નવા સિક્કા બહાર પડ્યા. તેના પર નયે પૈસે એવું ખાસ લખવું પડ્યું હતું. નયા પૈસા મેળવવા માટે દિલ્હીની જનરલ પોસ્ટ ઓફિસ આગળ દસ હજાર લોકોની લાઈન લાગી ગઈ હતી. પોલીસનો બંદોબસ્ત ગોઠવવો પડ્યો હતો. કોલકાતામાં લોકો નયે પૈસે સ્વીકારવા તૈયાર નહોતા એટલે વિરોધમાં ઉતરી આવ્યા હતા અને પોસ્ટ ઓફિસને જ સળગાવી દીધી હતી. નોટબંધી યાદ આવી ગઈ ને? શાસકોના તુઘલખી તુક્કા હંમેશા પ્રજાને પરેશાન કરતા હોય છે અને લાઈનમાં લગાડી દેતા હોય છે. જોકે અહીં પ્રજાને નુકસાન નહોતું થઈ રહ્યું, આમ જુઓ તો ફાયદો થઈ રહ્યો હતો. કેમકે રૂપિયાના ચોસઠના બદલે દસ પૈસા થઈ રહ્યા હતા. બીજી બાજુ ચાર આનાનું પરબીડિયું મળતું હતું તે હવે પાવલીમાં મળતું એટલે લોકોને મોંઘું લાગ્યું હતું. સોળ પૈસાને બદલે પચીસ પૈસા દેવા પડતા હતા. સમગ્ર સ્થિતિને થાળી પડતા અને લોકોને નવા પૈસાની આદત પડતા દાયકો લાગી ગયો હતો. તે પછી ઓગણીસો ત્રેસઠ ચોસઠમાં સૌને આદત થઈ પડી ગઈ હશે એમ સમજીને સરકારે સિક્કા પરથી નયે પૈસે શબ્દ હટાવી દીધો હતો. હવે નવો પૈસો જ અસલી પૈસો બન્યો હતો. પણ પૈસાની મોહમાયામાં કંઈ ફરક પડતો નથી. આજેય રૂપિયો પૈસો આપણને પરેશાન કરતો રહે છે. રૂપિયો ગાડાના પૈડા જેવો હતો તે એક નયા જેટલો થઈ ગયો છે એમ આપણને લાગે છે. રૂપિયામાં હવે પાણીનું પાઉચ પણ મળતું નથી. કપ ચાના પણ દસ રૂપિયા થઈ ગયા છે. સોની નોટ ફટ ફટ કરતી ઉડી જાય છે. લખપતિ મધ્યમવર્ગની હરોળમાં આવી ગયા છે કેમકે સરકાર પાંચ ટ્રિલિયનની, તેમાં એક પર કેટલા મીંડાં આવે તેની નેતાઓને પણ ખબર નથી, વાતો કરે છે ત્યારે અબજપતિની યાદીઓ બહાર પડ્યા કરે છે. ચાલો ભઈ પડતી મૂકો પંચાત. ભાઈની પેદાશ નહીં ને ઘડીની નવરાશ નહીં, કમાણી માટે કામે લાગો. તો મિત્રો, તમને એક આ રૂપિયા વિશેની રસપ્રદ માહિતી હતી, તેનો વીડિયો હતો, તે કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર કહેજો. અને હા, આપણી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ પાછા આવા જ રસપ્રદ વિડીયોમાં, ત્યાં સુધી આવજો મિત્રો.